નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના Dhoraji ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આવનારા હિન્દુ મુસ્લિમ તહેવારોને લઈને તાલુકા ડિવિઝન મથકની શાંતિ સમિતિની બેઠક યોજાઈ. હાલમાં હિન્દુ અને મુસ્લિમ બંને પવિત્ર તહેવારો એટલે કે ગણેશ ઉત્સવ તેમજ બારમી શરીફ ઈદે મિલાદુન બંને તહેવારોને એક સાથે આવતા ધોરાજી ડિવિઝનના પાટણ વાવ, ભાયાવદર, ઉપલેટા તેમજ ધોરાજી ડિવિઝનને એક શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં આવનારા હિન્દુ મુસ્લિમ તહેવારોને ભાઈચારા અને એકતાથી ઉજવાય, કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેનું ધ્યાન દોરવા સમાજના આગેવાનોને ભલામણ કરાઈ અને હરીમળીને દરેક તહેવારો ઉજવવાની બંને સમાજે ખાતરી આપી હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના વિવિધ આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
આજરોજ તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ધોરાજી સિટી પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિની સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરાજી સિટી, ધોરાજી તાલુકા, ઉપલેટા, ભાયાવદર અને પાટણવાવના દર સામાજિક આગેવાનો અને પોલિટિકલ રિપ્રેઝેન્ટેટિવ્સ હાજર હતા, જેમાં આગામી ગણેશ ઉત્સવ અને ઈદ એ મિલાદના તહેવાર માટે સૂચના આપવામાં આવી અને દર સમાજના આગેવાનોને સાથે કોરસ્પોન્ડન્સ કરવામાં આવી, જેવી જેથી આપણા આવે આવનાર તહેવાર શાંતિ અને અમનથી વીતે.